Vadodara શહેર સયાજી બાગ ખાતે વેકેશન દરમિયાન ગરમીના કારણે બાગ બગીચામાં સહેલાણીઓની ભીડ. વડોદરા શહેર સયાજી બાગ ખાતે વેકેશન દરમિયાન ગરમીના કારણે બાગ બગીચામાં સહેલાણીઓની ભીડ. હાલ ઉનાળાના વેકેશન ચાલી રહ્યા છે ત્યારે બાળકો અને માતા પિતા બાળકો માટે ફરવા અથવા પ્રવાસે જતા હોય છે, ત્યારે વડોદરા શહેર કમાટી બાગ ખાતે રવિવારને લઈ આજે વહેલી સવારથી જ બાગ બગીચામાં સહેલાણીઓની ભીડ જોવા મળી. ઉનાળાના વેકેશનમાં આકરી ગરમીનો પારો 42થી 43 ડિગ્રી જોવા મળી રહ્યો છે, ત્યારે વડોદરા શહેરમાં કમાટી બાગમાં ગરમીના કારણે સહેલાણીઓનો ઘસારો ઓછો જોવા મળી રહ્યો છે. ત્યારે ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આજે રવિવાર હોવાથી માતા પિતા બાળકોને કમાટી બાગ ખાતે મોજ મસ્તી કરાવવા બાળકોને ફરવા માટે લઈ આવ્યા હતા.